Happy birthday to Kautubhai. Happy birthday to you. Kautubhai, happy birthday.
बार बार दिन
ये आए, बार बार दिन ये आए, तुम जियो हजारों साल।
કૌતુક,
ये मेरी है आरज़ू। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Hip hip hooray! ગાય માતા કી જય! ગાય માતા કી
જય! જય ગૌ માતા.
પેલું બહારનું પૂછે ચાલુ કર.
દૂધથી કેટલા ઉપવાસ છે?
અહીંયા જોજો સર.
હા, એનો ઉપવાસ છે.
કૌતુકભાઈ, તમે કૌતુકભાઈ
પાછું લઈ લે.
આવી ગયો.
છેલ્લા 2 વર્ષથી સરસ સેવા આપી રહ્યા છો. હજુ પણ મંદિરમાં
એક મિનિટ, એક મિનિટ, હો સર. ફરીથી.
બરોબર.
ફરીથી સ્ટાર્ટ.
આપણા શ્રી કોટિયા ખડાતા સમિતિના એક મિત્ર કૌતુકભાઈને આજે બર્થડે છે અને ખૂબ સારા વિચારથી ખૂબ પ્રભુ શરણમાં આવી ગયા છે. ગૌ માતાની સારામાં સારી સેવા કરે છે. આજે એમણે પણ ગૌ માતા પ્રત્યે દાવ છે. સવારે 7 વાગ્યામાં ગૌ માતાના નિભાવ માટે 1 લાખ રૂપિયાનું આજે એમણે ખૂબ ખૂબ આભાર કૌતુકભાઈ, ખૂબ ખૂબ આભાર. આવી જ રીતે દરેક કમિટીવાળાએ પણ વિચારવું જોઈએ.
અને બધાની બર્થડે આપણે
અવાજ આવો તો ચાલી.
શુભ દિને શ્રી કોટિયા ખડાયતા સમિતિના પ્રમુખ શ્રી વિજયભાઈ ઠેકડી અને સર્વે હોદ્દેદારો અને સર્વે વૈષ્ણવોએ મારી જન્મદિવસ નિમિત્તે જે કંઈ ઉજવણી કરી એ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રમાણે મને જે તમે ગૌ માતાની સેવા અને ઠાકોરજી સેવાની સેવા કરવાનો જે મને લાભ અને અવસર આપ્યો છે એ બદલ હું આ બધાનો ઋણી છું. મારા ઠાકોરજી સૌનું કલ્યાણ કરે. ખૂબ ખૂબ આભાર.
દેવ કી જય.